જ્યારે વડોદરામાં મને કોઈ એમ પૂછે ને કે સારામાં સારું કેફે ક્યાં, જ્યાં best quality food, enjoyable ambience, super સે ઉપર સર્વિસ, બેસ્ટ હોસ્પિટાલિટી અને જ્યાં ફ્રેન્ડ્સ અને ફેમિલી બધા જ જઈ શકે. હજી સુધી મેં કેફે કે રેસ્ટોરન્ટનું નામ તો નથી બોલ્યો, પણ તમે આ ફૂડ ડિશિસ તો જુઓ. અમે પહેલી વાર પચીસ થી પણ વધારે ફૂડ ડિશિસ ટ્રાય કરી હતી અહીંયા. હવે ડેઝર્ટ ખાતા પહેલા નામ તો કહી જ દેવું પડશે, ફ્રેશિયા Free Style Cafe and Kitchen. અત્યાર સુધીમાં મેં ત્રણસો થી પણ વધારે રીલ્સ બનાવી હશે, પણ કેફેમાં આ લેવલનું ફૂડ મેં ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યું છે. અરે હા, આ કેફે આપણા વડોદરામાં જ છે, તમે પણ જઈ શકો છો. એડ્રેસની વાત કરું તો સાથિયા ટાઇલ્સની બિલકુલ બાજુમાં, જલસા એપાર્ટમેન્ટની બિલકુલ નજીકમાં, સેવાસી વાસના રોડ, વડોદરા. હવે એમ્બિયન્સ તો જોઈ લીધું હશે, તો ખાવાનું ચાલુ કરીએ. અહીંયા તમને સૂપ, સ્ટાર્ટર, સેલેડ્સ અને મેઇન કોર્સથી લઈને ડેઝર્ટ સુધીની દરેક આઇટમ મળી જશે. અમે તો એમની એટલી બધી ડિશિસ ટ્રાય કરી હતી, જેમાં cream of mushroom, the Greek garden, paneer peri peri stick, paprika soya chaap, pesto capsicum cottage cheese sticks, Mexican loaded nachos, paneer Pahadi masala, Rajwadi tarka masala, blueberry mint pizza, paneer tikka kebab, dum biryani, butter naan, Patiala meal, Mexican sizzler, corn jalapeno fondue, sizzling brownie with fuse sauces. Food ડિશિસના તો એવા એવા નામ છે ને કે તમને જોઈને જ મોંમાં પાણી આવી જશે. અને ફ્રેશિયા કેફે કમ રેસ્ટોરન્ટ છે, એટલે નાની મોટી કોઈ પણ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરવી હોય ને તો પણ થઈ જશે અહીંયા. હા, પતી ગઈ રીલ. હવે તમે પણ ફ્રેન્ડ્સ ફેમિલી સાથે પહોંચી જ જજો.